News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદના સામરખાના ખેડૂતોની મુશ્કેલી વધી. આણંદ ગોધરા નવીન બની રહેલ રેલવે લાઇન સામરખા ગામે રેલવે તંત્રએ તેમની જમીન પચીસ મીટર જેટલી ખોટી રીતે લઈને નવી રેલવે લાઇનનું નિર્માણ કાર્ય શરૂ કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આણંદના સામરખાના ખેડૂતોની મુશ્કેલી વધી. આણંદ ગોધરા નવીન બની રહેલ રોપવે લાઇન સામરખા ગામે રેલવે તંત્રએ તેમની જમીન પચીસ મીટર જેટલી ખોટી રીતે લઈને નવી રેલવે લાઇનનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તેવું રેલવે લાઇન ઉપર વસવાટ કરતા ખેડૂતોએ આક્ષેપ રેલવે તંત્ર ઉપર કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સામરખા ગામના ખેડૂતોએ આણંદ જિલ્લા કલેક્ટર કચેરી તેમની રેલવે તંત્રે કરેલ અન્યાયની રજૂઆત આવેદનપત્ર દ્વારા લઈને આણંદ કલેક્ટર પાસે પહોંચ્યા હતા, જ્યાં આણંદ કલેક્ટરની સૂચનાથી ચીટનીસ ટુ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તેમની રજૂઆત કરી હતી ને ચીટનીસ ટુ કલેક્ટરે તેમની વાત સાંભળી ન્યાયિક પગલાંની ખાતરી આપી હતી.
વડીલ, શું નામ છે?
નામ છગનભાઈ બેપાર, મારા સામરખા રામપુરા, આણંદ જિલ્લાના સામરખા તાલુકા, આણંદ જિલ્લા તાલુકાના સામરખા ગામે અમે રહીએ છીએ અને ત્યાંથી લગભગ અમે અમારા ખેતરોમાં અ, સામ સામરખાની સીમમાં રેલવે ફાટક ગેટ નંબર હાથ સાત આગળ અમે બધા રહીએ છીએ અને ત્યાં આગળ ખેતી કામ કરી જીવન ગુજરાન ચલાવીએ છીએ અમારું. અને ત્યાં આગળ અમારા ખેતરની આસપાસ જે રેલવે ટ્રેક પડે છે એ રેલવે ટ્રેક સીધી અ, બારોબાર રેલવેની જગ્યા તો બાકી રહેશે, પણ અમારી જમીનોમાં રેલવે દબાણ કરી રહી છે. અત્યારે હાલના તબક્કે ઘણું મોટું દબાણ કરે. શરૂઆતની અંદર એવું બોલતા હતા કે ભાઈ, અમે પાંચ મીટર લઈશું, ત્રણ મીટર લઈશું, પણ અત્યારે તો ત્રેવીસ ત્રેવીસને ત્રીસ ત્રીસને સત્યાવીસ સત્યાવીસ મીટર આ રેલવે ટ્રેક કપાઈ રહી કાપી રહી છે, આ જમીન દબાણ કરી રહી છે. અમે કહીએ છીએ, ખેડૂતો કહે છે, પણ કંઈ માનતા નહીં. અને હાલ આ દબાણ બાબતે અમને થઈ રહેલા નુકસાન બાબતે આ લોકોએ ના હોંભળતા અમે ઉપરના લેવલ ઉપર રેલવે ઓથોરિટીને પણ અરજ કરેલી છે અને જે તે અધિકારીઓને પણ જાણ કરેલી છે, કલેક્ટર સાહેબને પણ જાણ કરેલી છે. અને આજ એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવેલા છીએ કલેક્ટર સાહેબ ઓફિસે. પણ કલેક્ટર સાહેબે ચીટનીસ ટુ કલેક્ટર સાહેબને સૂચના આપી કે ભાઈ, ત્યાં આગળ જઈને મોકલી આપો. એટલે અમારે ત્યાં આગળ કલેક્ટર ચીટનીસ ટુ કલેક્ટર સાહેબને આ આ આવેદનપત્ર આપ્યું છે, જે સાહેબે કહ્યું કે અમે યોગ્ય નિર્ણય કરીશું.